હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. અમે પણ મજામાં જ છીએ. અત્યારના વાગ્યા છે 8:30, 8:45 જેવું થયું છે. અમે પણ કામ કરીને ફ્રી થઈ ગયા, તો પાછું એક કામ આવી ગયું છે. તો જો આ મમ્મી અહીંયા ઊભા છે, જય જો આ ઊભા. Hi, good morning. Good morning. તો મમ્મી જો અહીંયા કાંઈ કરવાનું શું છે મમ્મી અત્યારમાં? કામ ઉપાડવાનું,
બાજરો હુકવી.
બાજરો સુકવવાનો છે. તો હવે આપણો બધો એ બાજરો છે ને સુકવવાનો છે. તો હાલો સામે વળગી જાઓ, સુકવવા લાગો. અત્યારમાં ઊભા નવરા થઈ ગયા લાગો, અત્યારમાં ફ્રી થઈ ગયા. વાહ. તો છે ને હે અમારો બાજરો આવી ગયો છે, અમે મગાવ્યો. તો તમે બધા સાવંતને ઓળખતા જ હશો. એની ના હતો ને બાજરો, એને અવાર હતો ને, તો અમે એની પાસેથી અમે 20 મણ મગાવ્યો હતો, પણ આવ્યો ખાલી 10 જ મણ આવ્યો ખાલી. તો આ વખતે અમે ઓછો આવ્યો. અમે કીધું તેને 20 મણનું, પણ આવ્યો ખાલી 10 મણ જ ખાલી.
નહીં, બે બે એટલે
આ જો તો મમ્મીને જઈ બે પાથરે છે રીંગણ, પછી હુકવવાનો બાજરો. અમે થોડુંક હમણાં વરસાદ જેવું હતું ને, તો થોડોક પલળી ગયો હોય, તો પછી અત્યારે સૂકું છે એ સારું ને હરખો મસ્તી નો થઈ જાય બાજરો.
એટલે નહોતો પણ
એવું છે એમ ને, એને હુકવો નતો, એટલે અત્યારે અમે હુકવી થઈ ને તો પછી સીધો બેરલમાં ભરવાનો જ રહે. જો આ બેરલ પડ્યું, એમાં ભરવાનું છે. તો ફાઇનલી બધો બાજરો સૂકવી દીધો છે. જો એટલો જ હતો, 10 મણ જ હતો ખાલી.
હાંડીમાંથી દહે.
હાંડીમાંથી દહે પોયગા.
અમારે ઉછરા નથી બાજુ.
હા, જો એટલામાં સૂકવી દીધો, એટલું જ છે બાજરો. હવે રોંઢો થાય ને તો હા હુકાઈ જાય ને મમ્મી, રોંઢો થાય તો હા હુકાઈ જાય. એમ આજે પવન નહીં બહુ છે ચોખા. એ આર્યા શું જોશે હે ઓપ્યો? અને આપણે પેલા જેની બેને બાંધે કાકડી માથે ચડી બેસી હવે. હા કે હા કરવું. જો આપણે આવી ગયા બહાર, અને હજી જો અહીંયા ઓરાવણું ચાલુ છે, પાણી ચાલુ જ છે. તો ભાઈ જો સામે બેઠા, ચાલો આપણે જઈ ભાઈ પાસે થોડીક વાર ભાઈની અણી કાઢ આવે. હમણાં આમે કીધું ને ભાઈ બ્લોકમાં નથી આવ્યા, લઈએ ભાઈને ઓછા.
અહીંયા થોડી નીચે સાયા આવી બેસી ગયા. અહીંયા હા બેઠા પાણી વાળો. એ દીનાભાઈ, પાણી વાળો ના, હું જાઉં ના પાણી વાળવા. કેમ ન આવડે? કે આટલું ઓરવણું થયું આ બાજુ ને હજી આટલું હજી બાકી. જો આટલું આ બધું હજી બાકી છે, આટલું છે. હે મામા, પાણી ઓછું આવે છે. ભાદરમાં પાણી પૂરું થઈ ગયું? હે, ભાદરમાં પાણી પૂરું થઈ ગયું? કેમ ઓછું ઓછું પાણી આવે? જોતા હોવ અત્યારમાં પવન તો જો હાવ આપણે ઉડાડી દે એવો પવન છે. જઈ જો હાથમાં કેરી ખાઈને બેઠા. આ જો અહીં ખિસકોલા એટલી તો ખાઈ જાય નીચે. આ એક ખાજી લીધો જો. આ ક્યાંથી ગઈ એવા કેરી? ઉપરથી ઉતારી ઉતારી નથી કઈ પડી અને એમાં ઉપર પડી હોત તો માથામાં
લાગે.
હકો ભાંગી દત. તે બધા ને ઉલ્લી ખાઈને હજી આપણે તો પાક ઉપર આવી કેરી.
આપણી મોડી પાક.
એ તો બધાને તો ઉલ્લી ગયો હતો, બધાને આવી આવીને વહી ગયો હતો, બધા પૂરી થઈ ગઈ. અમારે તો હજી પાક ઉપર આવે. મને તો ખાત અંબાઈ ગયા. મેં કાલે એક ખાધી હતી ને તો ખાતું લાગ્યું. હા હા, સ્મેલ તો મસ્ત આવે છે. તો બેઠા બેઠા છે ને મને જઈને એક વિચાર આવ્યો કે છે ને અહીંયા આવડે ઓલી જે નવી ધૂળ નાખીને એને પલાળી દઈ અને હેઠે છે ને આપડે ઓલો પહાડો છે ને આમ હેઠે જઈને એમાં ઈકડના બી વાવી દે, એટલે છે ને ધોવાય નહીં. હાલો પેલા ઈકડના બી લઈ આવી અને પછી આવડું આ પલાળી ફેરવીને પછી ના ઈકડના બી નાખી દે તો ઉગી જાય.
તેલમાં રહે ને વહી જાય.
હા, નકર સેલમાં વહી જાય બધી. હાલો પેલા ઈકડના બી લઈ. ઈકડ કેવી હોય?
એ હોય સામે નથી.
ક્યાં
સામે.
એ જાય તો ખરી.
એને જોઈ છે.
હાચી મેં નથી જોઈ, બતાવી. તો ફાઇનલી આવી ગયા છે. કે ઈકડ છે હઈ આવડ્યા પાંદડા આવડા આવડા ઓલા શું કેવાય, હિંગવાળી.
હા, એ તો.
આ નીકળ કેવાય.
તો
ઓય તો આવી ઈકડ હોય પેલી વાત હોય.
આ તો એના આપણે કાપી નથી એટલે ઊંચી ઊંચી વહી ગઈ, એટલે કાપા રાખીએ ને એટલે એકદમ હા વટી
હા, તો આમ હેઠી રે ને આમ સાઈડમાં થતી જાય. Okay, done done.
કાપ્યા રાખ.
ભાદરમાં પાણી જો હાવ વહી ગયું જો, હાવ થોડુંક જ થયું.
આવો.
તમને બધાને બતાવું. જો જો ભાદરમાં પાણી સુકાઈ ગયું. હમણાં કેટલું બધું પાણી હતું, હાવ સુકાઈ ગયું. જો હવે આવડી આ ઝેલી ઉતારવાની હોય ખૂકેલી?
ચાલી પાકેલી.
એ પાકેલી લેવાની હોય. એના બી કેવા કોઈ બતાવો તો.
આવ ઝીણા
ખોલો તો. ઓય, તો તરબૂચ જેવા બી છે, એના જેવા છે ઈકડના બી. હાલો ઉતાર લ્યો, ત્રણ ચાર ઈકડું એમ તો ઉતારજો, વધારે ઉતાર.
ત્રણ ચાર નહીં વધારે.
હાલો તો અમે ઈકડ ઉતારી લઈ, પછી ના થઈને આપણે પાછા મળશું.
હવે ખબર પડી કે ના જીકટ કેને કહેવાય?
એને ઈકડ
એટલી થઈ રહે.
પેલા જે આને ખોલવી પડે, આમાં બી કેટલા બધા.
એને ફોલવી નહીં પડે, ડાયરેક્ટ આપણે ધોરિયો કરીને એમાં નાખતું જવાનું.
તો એમ ન કરાય, પેલા બધી ખોલી લેવાય પછી બી તો મજા આવે.
હાલી ને કે કચ્છ પેલા ધોરિયા જેવું તો કરીએ રેવા દે. હાલો તો પેલા અહીંથી સેટ વાહ સુધી ધોરિયા જેવું કરી નાખી ને પછી એમાં વાવી દઈ ટિકેટ. કોઈ બેહી કાં ગઈ
ખોલવા આપે
તો અહીં ધોરિયો કોણ કરતો?
કોને
મન ન આવે.
નહીં આવે, મને ન આવડે.
હાલો તું તો કે બહુ કેતી હોય મને બહુ આવડે નાકા વાળતા પાણી વાળતા,
માથા વાળતા આવડે તો ઓલો કરતા
એટલે સૈર કરતા ન આવડે ખાલી. હા બાવળો નહીં,
પેલા આ ખોલી લેવાય
એ ખોલવી નથી, ડાયરેક્ટ એ ધોરિયામાં.
તો આ તો ફટાફટ ખોલાઈ જ જાય.
અરે ડાયરેક્ટ એ ધોરિયામાં ખોલી નાખતું જવાય એમ.
એટલી ખોલેલી છે હેઠે ઢોળાઈ ગઈ.
એ પહેલી તો હોય.
જય મારો વારો ચડાઈ દીધો, પાવડો લેતી જા, પોતે ન કરી લે એટલું. વાહ ઉભા ઉભા. હા તો મને પાવડો લેવા મોકલી તો કંટાળો આવે લેવા જતા. હું લઈ આ પાવડો જોઈ દીના ભાઈ. ઓકે આપણે જાય છે પાવડો લે પાછા. આલ્યો.
હાલ તારે કરવા.
હા મેં કીધું તો મને પાવડો ખાયા દે, મેં તો ખાઈ દીધો હતો પાવડો તમને. તો કેમ વહી ખડો
હા
પછી એવું તો મને આવડે. હા હું કરું, લાવો.
આવડી ગયું?
અમારું કામ આવે. આગળ જો હું ફટાફટ આવી નથી. અમને આવે એની કરતા વધારે મને આવડે.
હાલ આગળ જોઈએ, હાલ જવા દે ફટાફટ. હા બસ લે, એમાં પગ થોડાક દુખે, તું તો હાથ હાય, પગ તો તારા એમને ઊભા.
પગ દુખી ગયા, દુખી ગયા. એટલે માણસ આવી ગયો તો નાખ વાલો એટલે
તો એમ નહીં, એમાં પગ નું શું કામ છે તારે?
પગ આમ ઊભા રહીને દુખવા મેળા.
એવું માણસ સાથે હાથ દુખે, પગ થોડાક દુખે.
હાથ ન દુખતા, પગ દુખે.
તારું અવરું છે.
તો પણ હું જેમ ઓલું કરું ને માથેથી હેઠું જાયલું આવે નકરો લોસો.
સાહેબ હું કરી દઉં.
હોજે એમ તો મેં ઘણું બધું કરી નાખ્યું હો. હને હા, તો પછી એમ તો મેં ઘણું બધું કરી નાખ્યું, વાંથી ઠેઠ અહીંયા સુધી કરી નાખ્યું એમ તો. હવે જય ભલે કર્યા કરે, આપણે છૂટી ગયા. વાહ ક્યા બાત હે. હાલો તો હવે બી પેલા ફોલ નાખી,
બે ખોલવાના
ફોલી નાખી. આમ આમ આપણે પછી ફોલીને છાંટવાની મજા આવી છે, ઓલી મજા નહીં આવે. હાલો તો પેલા ફોલ નાખી આપણે બી. તો હાલો આટલી હિંગુ છે, તો હવે ઊંઝાય પેલા ફટાફટ ફોલ નાખી. હા ફટાફટ ફોલ નાખી દે. હાલો તો ફોલ નાખી ફટાફટ.
તો જેલું હોય
એટલે તો કહું એટા ભેગી જ ફૂલી જાય.
તો આવે છે કે વાવતા
આવડે જ ને, આમ કઈ ના આમ સાટતું જાવ.
ફેરફા પડવા જોઈએ. હા
આમ જઈને
હમ.
ખતમ. ટાટા, બાય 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 જયા. હાલો, હવે આપણે પાણી, હવે આને શું કરવાનું છે?
જો હવે આ નળી છે ને, મોટર ચાલુ કરી ઉપર છે ને ફુવારો મારો
હા. હા. હા.
પલટી છે, નીચે આ ધોરિયામાં પાણી આવ્યું,
હા. પછી આને એમને ખુલ્લો રાખવાનો કે?
ઓટોમેટિક ધીર પડતી જાય, પાણી આવી છે ને.
હાલો, તો હું મોટર ચાલુ કરતા હું પાણી. તો ફાઇનલી ઈકળ પણ વવાઈ ગઈ અને આ પલ્લી પણ ગયું. હવે ફળ ને બધું ઉગી જાય જો મસ્તી ફુલાર. ના, ઈકડે હવે ઉગી જાય થોડાક દિવસમાં, 7-8 દિવસ થાય ને ત્યાં ઈકળ ઉગવા મળશે. હવે ધીરે ધીરે હારું હારું ફળે ઉગી જાય, એટલે ધોવાય હે નહીં. હવે કઈ બાકી? પણ એ સાઈડ આવડે કોક નહોતું, નળી નહોતી કોક. તો હું જો ને આવડે હું ડોલું ફરી ફરીને નાખી તો
એવું લેશું તો હજી આમાં
ચોકર નાખ દે પછી આ પેલા ઓલી ઉગી થાય ને પછી આ ઓલી નથી નાખી ચોકર મને, એટલે આપણે ખબર પડે કે કેટલી કુકર ઉગી. Okay, done. તો હાલો, હવે મારે રસોઈ બનાવવાનો સમય પણ થઈ ગયો છે. હવે આપણે સીધા મળશું બપોર પછી. તો ત્યાં સુધી તમે પણ બધા કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો. મળીએ પાછા. તો અત્યારના વાગી ગયા છે 3:30 અને અમે પણ ઉઠી ગયા. ઉઠીને જો હવે બાજરો પણ અમારો તપી ગયો છે, તો હવે એને ભરવાનો છે બેરલમાં. હજી પેલા બહારથી ને અંદર મેકવાનો છે ઓસરીમાં. તો હવે જોઈએ કે અમારા શારથી ઉપડી જાય કે નહીં. હું ભાઈ જઈને મમ્મી થઈ શારથી ઉપડી જાય કે નહીં?
લોહી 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 હારી ગયું.
હે, એ તો સારું જ જોઈએ ને. હાલો જાય ઉપાડી શારથી ઉપડે કે નહીં જોઈએ.
એ ડુંગર તોડાઈ ગયો મારો. ન ઉપડે જો ભાઈ, લોહીનો એ હારો ને ડરો એટલો બાટલો ઉપડે.
હા, છું ઉપડું નહીં.
આવે છે.
હું તો ઉપાડતી જ હતી. અમે કીધું હા ઉપડે ઉપડે ઉપડું ઉપાડવું નહોતું અમારે. હવે હારવા મળો, હાલો લોયા.
એ જ કરવાનું.
હાલો તો હવે અમારે લોયા હારવાના છે, તો કે ભરાઈ જાય આખું બેરલ, પછી થોડુંક અડધું ભરાઈ જાય ને પછી ઉપડી જાય તો ઠીક છે હવે. તો ફાઇનલી બધા લોયા હારી લીધા છે. હતું એ મમ્મી જો બેરલમાં નાખે છે. હા તો મમ્મી આપણે ઘઉં કરતા તો વધારે બાજરો જોઈએ કા?
બાજરો વધારે ખાઈ.
હા, બાજરો વધારે ખાય અમારે. જો અમારે બધાયના આરુનો, પછી જેનીનો, અમારે શિયાળેનો 6 રોટલા તો રોજ હોય. અમારે ઘઉં ઓછા હોય ને વધારે અમારે બાજરો જોઈએ. તો મમ્મી કે એટલું ભરાણું બેરલ આખું ભરાઈ ગયું? ભરાઈ ગયું આખું બેરલ જો. તો ફાઇનલી બધો બાજરો ભરાઈ ગયો છે, હવે હુંગણ હકેલવાનું છે ખાલી. તો મમ્મી ખાલી આ વખતે આપણે એટલો બાજરો છે તો એટલો આપણે થઈ જાય, પછી આપણે બીજો ક્યાંથી લેવું બાજરો?
તો કઈ નહીં કટા.
નકર કટા લેવાનું, નકર અમારે એક ખાંડી આપણે જોઈએ ને મમ્મી, 20 મણ જોઈએ, નકર આલુ બધા છે ને ખાવાવાળા રોજ એક એક રોટલો તો જોઈએ. હાંજે આલુ અને જેની ન હોય અને બપોરે અમારા બધા એના 6 રોટલા તો હોય જ જોકે.
મહેમાન હોય, મૂળી.
મહેમાન હોય, પછી મૂલી હોય, ત્યારે બધાના રોટલા જ હોય. આવું છે.
હું નથી ખાતો.
હે?
હું રોટલા નથી ખાતો.
ઈ તો હમણાં આવે રોટલી ખાતા શીખી ગયા, ઉનાળો આવ્યો એટલે, બાકી તો ખાતા જ ને રોટલો પેલા શિયાળામાં.
કેટલા યાર.
હવે ઉનાળો આવે ને એટલે એની હાટુમાં રોટલી કરવાની હોય રોજ. કરે એમ કે મને રોટલો ન ભાવે હવે. હાલો તો તમને બધા અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ બધાને.